ચોપડી બનાવી છે રે, મારે લંબુ છે રે, હું તો ચોપડી બનાવીને લમું રે. જો ચોપડી બનાવું રે, જો તાતે ચોપડી બનાવું, પદલા ના આવે રે, ચોપડી બનાવી છે તલ. જો હા, ચોપડી બની જાય ને. હા, વચ્ચા આવે તો ઢાંકી દઉં. તલ ચોપડી બની ગઈ. અમે તો હા બેહું થબલ આખું પોડલાની. અમે ટોપલી બની જઈ તે, અમે મારે તલે જાવ તે ભૂખ લાગી તે, અમે હું દઉં તલે ભૂખ લાગી તે. લો લો, અમે તલે જાવું તે ટોપલી બની.
એટલે ભયા ઓલો મછરીયો ત્યાં ગયો?
હા બોલો બાપુ. અલા મસરીઓ આજ ઓલું ગામમાં કોકના વિવાહ હે ને, તે ના પાડતો તોય ખાવા જતો રહ્યો છે એ.
હા, એવું એમ
હા, અને ભડો ભણતર ભણતરમાં ધ્યાન હાલતો નહીં.
નહીં હાલતો?
ના, તે દી જ્યું તે અહીં પાછું આવ્યું નહીં હાથી.
પણ તમારે કઈ ના થતું, મને કહો, હું થોડો ફટકારું.
ભડો થોડોક હાકો રાખો ને.
તાણે માન તો બહુ બિયા એમ તો તાણે.
હે હા, એટલે થોડોક હાકો રાખો. અને જ્યાં અહીંયા રહોડા હોય કે નહીં ગામમાં, તો જ્યાં અહીંયા ખાવા જતો રહે.
એવું એમ ને? હા હા, એવું
હા, બહુ ભૂખડો, બહુ ભૂખડો.
એવું એમ ને?
હા, બોલાવું એને?
બોલાવો ને,
અલા મછરિયા, કંઈક રમતું લાગે.
મને એવું જ લાગે છે.
જાઓ ને બોલે આવો ને, બહાર જાઓ ને.
એવું કરું?
હવે બોલે આવો ને, જાઓ ને,
અરે જવાનો ટોકો પાડો એને.
જાઓ જાઓ, તમને થોડોક ઠપકો આલો.
એટલે મછરીયો,
આવો બાપા, કાકા તો તો તો
એટલે આ ચાકણ તું નાહી જાય જ્યાં હોય ત્યાં.
હું તો ચેતા લાગ્યો તો તાપલી બનાવતો.
આમ ઘર ભેગું થાય છે, ઘર ભેગું થાય છે. તાર બાપાનું તાર બાપાનું માનતો નહીં? હે, તાર બાપાનું માનતો નહીં?
કાકા કાકા
એ તો તારા બાપા મને કે ફોન કરી કરીને કે મછરીયાને થોડો ઠપકો હાલતા હોય તો. આમ અંદર જા, હેડ ઘરમાં હેડ, હેડ ઘરમાં હેડ, પૈ જાય છે લોટે જા, હેડ પેલા ઘરમાં હેડ જે.
લોટે જાવ જાવ
તારી કઈ કાઢું આજ તો. તારા બાપાનું કહેતો નહીં એટલે હેડા અંદર હેડ.
લોટે જાવ જાવ કાકા, લોટે દાવા દાવે,
તારા બાપાનું માનતો નહીં, તારા બાપાનું માનતો નહીં, તારા બાપાનું માનતો નહીં ચાંદનો.
લોટે દાવા દાવે,
હેડ પેલા અંદર હેડ, અંદર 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 હેડ પેલા તારા બાપા જોડે હેડ.
લોટે દાવા દાવે,
તારા બાપા એમ કે કે આ એમ કાકો કે કહેતો નહીં.
આ લાયા ને, આ ચાકણ ફરતું
લોટે દાવા દાવ,
તાણે
તું, ચાકણ ફરતું, ચાકણ ફરતું તું, હે
જ્યાં હોય ત્યાં ખેતરમાં રખડતું તું.
દાવા દાવે.
ચા ફરતું તું? આ તાર કાકો ઠેઠ ચાંદનો ગોતો આવ્યો અહીંયા.
ખેતર ગયા તો તાપલી
ખેતર શું કરતો હતો?
એ ખેતર શું કામ હે?
જ્યાં હોય ને રહોડા બેસી જાય હે અને પાછે લોટા જવા જાવ, લોટા જવા જાવ, પાહો કે લોટા જવા જાવ હે.
બાપા આઈ ગયો લોટો.
આમ હુઈ જા, ખાટલા હુઈ જા, ખાટલા હું જે, ખાટલા હું, ખાટલા હું હેડ, ખાટલા હું, ખાટલા બે પેલા અહીં હેઠે ચા બે હે.
આ બે, આ બે, આ બે, આ બે. ઊભું થા, ઊભું થા, ઊભું થા, ઊભું થા. બે બે, ઊભું
આ ખાટલો નહીં ઢારેલો, અહીં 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 બેહી રે.
આ બાપા હાથે આવે,
હા બેહી રે.
હેડું બે.
આ બાપા
શું થાય છે આને?
એ બાપુ, આને એમ કરો ને, લોટે પેલા મેકલી દે, લોટે ગયા વારી.
હા હા, આમ તો ભલે જઈ આવો લોટે, ચારનો લોટે જાવ લોટે જવું કરે.
ઊભું થાય આમ, ઓલા લોટો ટેંગા જા લઈને ઉપર જા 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 આમ જા.
જા, ઓલો લોટો રેજો, આમ સામે રહ્યો એ લોટો ભાઈને ઉપર જા, ઉપર
આ લોટો લે, બાર બાર અહીં ભલે જઈ, બાર ટાંકી ભલે જઈ જા ધોર તો હગી ના જાતો.
દોડ
જા જા જા, હગી ના જાતો.
આ બધા.
લોટે દાવા દાવે લોટે એ આ લેબલા એટલે બેદું કાગલા પણ લોટે દાવા તને લે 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 લોટે દાવા તને લે કાગલા લાના લોટો દાવ દાવ લોટો લોટો તો ઉપર તલી જાવ, ઉતરતો નહીં. લોટા ઉતર, લોટા ઉતર. મા બાપાને કહ્યું લોટો ઉતરતો નહીં, તલે જાય લોટો તો ઉપર તલે જા, ઉતરતો નહીં, તલે દઉં મા બાપાને દઉં, તલે દઉં. હાલ બાબા બાબા લોટો ઉતરતો નહીં. બાપા લોટો ઉતરતો નથી. એ મારા બાપાને કહું લોટો બાપા
એટલે ભયા પેલો છોકરો જેમ રાડું પાડતો પાડતો આવે
હા, શીખર જવન ઘોડો બાર ચાનો લોટે જવા જેવી હીરી.
આ મને લાગે આ જો આવ્યો આમ પાડતા.
બાપા લોટો ઉતરતો નહીં. બાપા લોટો ઉતરતો નહીં,
એટલે આ તું અહીં હુઈ જાય ભયા, હુઈ જાય.
આ હુઈ જા હુઈ જા હુઈ જા.
લોટો ઉતરતો.
આ મારું જે માદું પડી ગયું આને.
શી ખરા ભડો જે હોય ખા ખા કરે અને લોટો ઉતરતો નહીં ઉતરતો નહીં કરે.
બાપા આંકલે હવે.
હા, હુઈ જા હુઈ જા હુઈ જા.
હવે હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા. બાપુ, આના બહુ પેટમાં આકરી આવતી લાગે.
હા, મને એવું જ લાગે
હા, કોઈ વૈદ વૈદ નજરમાં ખરા?
ઓલા ટીનાજી છે આપણે એવું કરું.
બોલાવો બોલાવો ને, જો પેટ આનું જો ને ઢમફોલ થઈ ગયા, જે હોય ખા ખા કરે ભડવા જેવી.
હા, એ વાત સાચી. મને ફોન કરીને બોલાવવાના એમને.
બોલાવો બોલાવો, હા બોલાવો,
એ બાપા
અરે હા, કરો, ટીનાજીને ફોન કરું.
ફોન કરો ફોન કરો બાપુ ફોન. મારું એકને એક છોકરું હોય ભોડું,
તમે ત્યાં બુડો હાથ ચવતા નહીં, છોકરા કઈ કહેતા નહીં ને.
પણ આ ઘણો સાચું શું કરું? ફોન કરો ને તમે. હવે વધરું હે.
આખું વાંચું થાય છે ને,
હલો.
હલો ટીનાજી બોલો.
હા બોલો.
અલ્યા અમારા ઘરે આવજો ને બુડો, અમારા છોકરાનો લોટો ઉતરતો નહીં.
એવું હે?
હોવે તો થોડી દેશી દવા હાલી આવી. હા તો કહું મટી જાય તો કઈ કરતા.
બરાબર બરાબર, ઘરે જ છો એમ ને?
હોવે હોવે આપણા ઘરે આવો ને.
હા વાંધો નહીં, આવો હાલો, દસ મિનિટ જેવું લાગશે હો.
હા તો વાંધો નહીં, આવો. જો બ્રો રાડું પાડે બહુ લાગે છે.
બહુ તકલીફ લાગે. એવું એમ ને?
ઓવે
વાંધો આવો હાલો.
એ સારું આવો.
જપ કરીને હુતું નહીં.
ભાઈ આવે જ છે દસ મિનિટમાં એવું કીધું.
આવે છે ને, હટ આવે તો સારું પડું.
આવશે આવશે એ તો
આખું વાંચું થઈને પડતું થાય જોવો ને.
ખબર જે હોય શું ખાઈને આવ્યું હોય,
એ ખરા માનતું હે નહીં પાહું.
જેનો હોય એને નાહી જાય ખાવા.
હા બાપુનું આ રીત ઘર લાગે રો.
એટલે આવો આવો ટીનાજી
ભરતજી બાપુ.
હા હો, આવો આવો ટીનાજી આવો.
આવો, બેહો બેહો બેહો.
હા બેહો બેહો બેહો.
બરોબર બરોબર. એટલે ઓહો, જબર પીડા થતી લાગે હે
જોવો જો આ છોકરો કેટલું વાંચો થાય આમ જોવો જો, બહુ પીડા થાય પડો.
બહુ પીડા થાય ફોટો.
એવું? ઓહો, પેટ તો બધો પથરા જેવું થઈ ગયું હે.
હે પથરા જેવું થયા, જ્યાં હોય બડો રહોડા હોય ખાવા જતું રહે.
હોય
જોવો જો
પણ આને થોડું
હરાવ થઈ ગયો લાગે.
જોવા દે જોવા દે, આફરી બાફરી નહીં બહુ.
પગ હાથ પકડો, હાથ પકડો,
હાથ પકડો હાથ પકડો બાપુ, હાથ પકડો
પકડવા હાલો
હાથ પકડો ને,
હાથ પકડો, થોડુંક ઠપકારીને જોવું પડશે,
પકડો.
હાથ પકડો.
આમાં ના ખબર પડે બરોબર. બસ
વાંચો ના થવા દેતા હો.
હા
હા, ઢીલું થઈ ગયું પેટ તો.
હે જો જો જો.
હોય હા, કઈ વાંધો નહીં, હાલ એને દેશી દવા આપી દઉં કે નહીં,
હા
બરોબર.
હાલ હમણાં આરામ થઈ જશે.
રાહત થાય દવા આલો ને,
ઓય
અરે રાહત થાય તમ તાર, રાહતના બદલે આ ઓકે થઈ જવાનું કમ્પ્લીટ.
બસ બસ દવા આલો.
હવે અમાર બે ઘર વચ્ચે એક એકનો એક એટલે મારો બેટો બહુ આવ્યો પડ્યો.
ના ના, હાચવો અને હાચવો.
અને માનતું હે નહીં ભળો, જાવ રહોડો એ પોકી જાય ખાવા.
છોકરું તો ભડો એવું ના હોય, છોકરાને એવો ખાવાનો શોખ હોય, છોકરું તો બચારું, પણ એ તો હવે હોય તાણે.
ના પાડું હું આવો શોખ પણ હેરાન નહીં થવાનું ભડો.
અને બહુ જાવ ત્યાં ખાવાના જતું રહેવું. અલ્યા ઓહો હો હે,
બહુ તકલીફ, બહુ તકલીફ છે.
એક કામ કરો, આ ગોળીઓ અબિયાલ આપું ને હું દેશી, એક લાખ એવું લાગે ને તો એને બે બે હાલના ખવડાવી દો, તો પછી શું હે તરત જ રિઝલ્ટ.
હા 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 બી હાલાલ ખવડાવી લાવો ને હાલો. પણ એમ કરો ને, તમારા હાથે જ ખવડાવો ને, અમારી તો ખાહે નહીં આવી.
એ ખાસે હું નહીં બેઠો, કારણ કે તમે બે જણા ખવડાવી દો એને હરું પારી, ન કે એમ તો નહીં ખાય.
સારું લાવો. હા
આ છોકરું બુડો એવું હોય એ તો નહીં થૂકવા દેવાનું, ન કે
અરે મારો બેટો થૂકી દે એવું હાર્યું. એવું એમ ને?
વચીતર વચીતર
મટશે નહીં. આ તો ભયંકર રોગ કહેવાય. જોવો જો તમે,
હા એ વાત સાચી.
જુઓ જો આખું ઉલડે છે ને.
રાતે હુવાય નહીં દે તમને.
હા એ વાત
લાવો ગોળીઓ હાલો ને એને તરત રાહત થઈ જાય.
આ ગોળીઓ રેક નહીં, જો આ એક નંબર ગોળીઓ આવે.
હા,
આ દેશી દવા એમ ને?
આ આ સ્પેશિયલ દેશી, તમે જુઓ કેટલી જડીબુટી છે ને, આ સ્પેશિયલ ઘરે બનાવું.
હે
એવું એમ?
હા, આમાં હે ને બે ત્રણ તો ખવડાવી જ દો.
લાવો, કેટલી ખવડાવું? હા આમાં હા પડીકું વાત ને પડીકું
રોન બીજી આપું એટલે બીજી હે ને સવાર હાથ બે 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 પીવરાઈ દેવાની. હવે પડે હાલ તો કાગળ નહીં, તમારે કે હાથવી દેજો.
લો બાપુ, આટલી તમારે કોને લાવો, હાથ પકડો એના.
હાલો.
હાલો હું ખવડાવી દઉં આટલી.
અને એ ખવડાયો કે નહીં પછી જો એક આ હારા માલી દવા હે,
હા હા
હા
આ રે કે નહીં, અઢીસો ગ્રામ મરચું પલાળી નાખવાનું વાટકામાં,
હા
હા
અઢીસો ગ્રામ.
અઢીસો ગ્રામ પાકું,
હા
પાકું.
એટલે એ પલાળીને મસ્ત મિક્સ કરીને આરે દવા એમાં નાખી દેવાની.
હા
આને લોટો તમારા પેટ આખું સાફ,
ચાલે એમ ને?
એવું એમ?
એક જ દાડામાં બધું કમ્પ્લીટ.
આ બે દવા પીવડાવી દેવી વળી અત્યારે.
બે દવા પીવડાવી દો, પેલા આરી
પેલા આરી આરી ખવડાવી દેવી.
આ દવા ખવડાવી દે, આયુર્વેદી હવે.
પાકી ખવડાવી દો.
બાપુ હાથ પકડો, હાથ પકડો એના.
પકડો, આ ડબ્બી તમને આખી આપતો જ જાઉં, બરોબર?
એ હારું,
એટલે આ બધું પીવડાવી દેવાનું.
લ્યો પોરું કરે ડાચું હેઠ.
પગ પકડો ને વૈદરાજ તમે.
હારો હું પગ પકડો,
નહીં માના આર્યું. આને બહુ દવા કડવી કડવી લાગે છે ને.
ઓય પોરું કરે.
લે
એ તો ઘડી કેવું લાગે,
જો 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 નાટક કરે, જો થઈ જા થઈ જા થઈ જા થઈ જા થઈ જા થઈ જા, ઓ સારું થઈ જા.
હેઠ ખાઈ જા ખાઈ જા. આલે આમ મારું દીકરું નહીં કાઢતો.
બસ બસ, એ તો ઉતારી જાય.
જો જો ઉલટી કરી દીધી.
આ મને લાગે છે આના લોટો ઉતરે.
એ તો આના થોડોક આના પરસેવો જાય ને તો એમ તો ફેર તો પડે.
હા આ આ દવાનો ટેસ્ટ કરું આરી?
હા, એ હાલો, એ તો તમને તરત લઈ લેશે.
હે
આવો
હા,
આરી લઈ લે ને.
આવો આવો.
આ દવા મેલ દઈએ આપણે.
આ કેટલી હાલવાની છે
શું ચાલ બાલ
એ અઢીસો ગ્રામ મરચામાં ચપટીક નાખી દેવાની.
અત્યારે? એમને ખવડાવી દઉં.
અત્યારે એમને ખવડાવી દો, મોઢું એનું અસર થઈ જાય કમ્પ્લીટ.
એવું એમ મોટું સારું થઈ જાય.
આ કર, બરોબર કર.
હા
બરોબર બસ થઈ જા હવે.
હા, જોયું ને?
પાણી
જો આ દવા તો તરત અસર કરશે. પછી પીવડાવો, પાણી પીવડાવો, પીવો પાણી પી લે થોડું.
પાણી પીવડાવું? માનતું નહીં ભોળો, માનતું.
એ તો માને માને.
બસ કુના જેવું પાક્યું ને એ જ નહીં ખબર.
આ દવા તમને આપીને ભરતજી, આના તમે એને ત્રણ દાડા કમ્પ્લીટ કોર્સ કરાવજો.
હા આ દવાનો
આ દવાનો દેશી દવા એક નંબર દવા રહી, બરોબર?
સારું.
તમ તાર ના ફેર પડે ને તો તમ તાર ફોન કરજો મને,
હા
એવું એમ?
હું આવી જઈશ, બરોબર?
કઈ વાંધો નહીં. હા
એ હા
અને આ એક આ બાટલો હે, આ એવું લાગે ને તો મને ફોન કરજો, આ મૂકતો જવું,
હા હા
જો જો
ચડાવી દેવાનો લોટો. લોટો ઉતર્યો નહીં ઉતરતો ને આ એક બાટલો ચડાવી દેવો કે નહીં, કદાચ એવું લાગે ને તો જરૂર પડે તો આપણે કરશું.
ના હા
એવું એમ ને?
હો હાલો, હું જઉં તાણે.
હા રેડો તો કઈ વાંધો નહીં.
કેટલી ફી થઈ તમારી વૈદરાજ?
હજાર રૂપિયા હાલો ને.
ઓહો,
આ તો દેશી દવા પડો, મારે જડીબુટી ગોતવાથી ચઈનું ચઈ જવું પડે.
અરે અરે
ભાઈ હાલો તો આ તો લોટો કેવાય, હજાર રૂપિયા હાલવા જ પડશે ને, ક્યાં જાહો તો?
જો પાડે રાડું હવે બહુ ફેર પડ્યો કે નહીં?
ના રાહત થઈ લાગે હો.
હા, એમ વાત હે.
સારું, અને પછી આવજો પા હો.
તમ તાર ગેરંટી, તમારે મને બોલાવવાની જરૂર જ નહીં પડે.
હા જો ફેર ના પડે તો બોલાવશો.
એવું એમ ને?
આવો એક નંબર દવા કરી દીધી,
તો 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 વાંધો નહીં, લ્યો.
એ હા
બરોબર? અને તો આ એવું લાગે તમ તાર આપણે બેઠા જ છીએ.
હા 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 હા
ચા મેલાવો પણ આની માં હે ને રીહી જઈ છે.
ના ના, કઈ વાંધો નહીં, મારે બીજા પેશન્ટ ત્યાં આવીને બેઠા પાહા.
હા રેડો વાંધો નહીં.
આવજો તાર.
હા આવજો. હેડો.
બાપુ, હવે ફેર પડતો લાગ્યો આમ. હવે હું તો નિરાતો નહીં.
હવે તો લાગે તો એવું જ ને કે હજુ મારો બેટો રહી રહીને પણ રાડું પાડે મારો બેટો. આને શું છે રહી રહીને? એટલે આ બંધ થા નકા હમણાં મિલી એક લોટો ઉતરી જાય, એક ધોલ ભેગો તો ચાંદનો માનતો નહીં તે લોટો લોટો
બાપુ, દેશી દવા તો ફેર નહીં પડે આને હો.
નહીં પડે મને લાગે.
હે, તમારા ધ્યાનમાં કોઈ ડોક્ટર હોય બીજો તો બોલાવો ને.
ડોક્ટર હે ને આપણે?
હે, તો ફોન કરો ને બોલાવો. તા આ દેશી દવા આલી છે ને વૈદરાજે, તા જા, હવે લોટો ઉતરશે, હવે જઈએ હો.
ઓવે તું જાતો લોટે
હા, એટલે તને હે ને રાહત થઈ જાય હો.
હા, એમ જાતા જા.
ઉતરતો નહીં જાતો.
હવે તો જાવ દો, તો એકલો જા બેહો અહીં, કશું કઈ કરવો નહીં.
હવે પણ ખાટલામાં ઊભો તો કરવા દો.
જીવન ત્યાં ખાઈ ખાઈને આવી જાય હે. આમ હેણામ
મારા બાપે હજાર રૂપિયાની દવા કરાવી, દેશી દવા તો લોટો ઉતરતો નથી. આ લોટા ઉતર, લોટા ઉતર. મારે કાલે જવું પડશે બાપા, લોટો ઉતરતો નથી. તલે જાવ. એ બાપા, લોટો ઉતરતો નથી.
હજુ આ તો રાડું પડે, હે?
એ બાપા,
હજુ લોટો નહીં ઉતર્યો?
ના, લોટો ઉતરતો
અરે રે,
અરે બે તું અહીં બે
નહીં.
આ બે આ બે આ બે
અહીં બે જી, અહીં બે, અહીં બે.
હુઈ જા, હુઈ જા.
એ બાપા,
ના ના, અહીં કણ બેહી રે, અહીં બેહી રે, ઘડી ઘડીક બેહી રે.
આ બે.
લોટો ઉતર્યો જ નહીં એમ ને?
ના, લોટો ઉતરતો નહીં.
બાપુ, દેશી દવા તો આને ફેર નહીં પડે.
હા, નહીં પડે.
કોઈ ડૉક્ટરનો નંબર હોય સારો ડૉક્ટર, તો એને ફોન કરો ને.
ઓલા મફતલાલ હે.
હા, તો એ કરો, ફોન કરો.
કેટલો?
હા, જે હોય ખાતું ના હોય તો કરો ને, હટ ફોન કરો ને. આવે
હવે ફોન તો કરું જ ને તાણે.
થોડી થોડી રાહત રહે ને પાછું ઉપડે હો.
હાલો,
હા, મફત સાહેબ કેટલે હતા?
હા, વિઝિટમાં હું.
ઓ બાપા,
એવું એમ? એ અમારા ઘરે આવજો ને. ઓય, અમારા છોકરા લોટો ઉતરતો નથી.
લોટો ઉતરતો નહીં.
એવું છે એમ ને?
ઓય,
હા, તો ચલો હું આવું છું હો, વિઝિટમાં ડાયરેક્ટ ત્યાં જ આવું છું.
હા, આવો ફટાફટ આવો.
અતિથિ આવું છું.
એ હા,
આવે છે ને?
નો આવે કીધું, આવે વિઝિટમાં ગયા.
હુજા બટી, હુજા હુજા, ઘડીક હુજા હુજા.
હવે જા.
એ બાપા,
આને તો લોટો પણ જબરો ચડ્યો લ્યો.
એ બાપા, ઓ બાપા,
લે,
હા સાહેબ આયા જો.
સાહેબ હુજા હુજા.
હા હા, આવો સાહેબ, સાહેબ આવો.
બેહો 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 સાહેબ, બેહો.
સાહેબ, આ ક્યાં મૂકું?
કમ્પાઉન્ડર અમુક.
બેહો.
બહુ તકલીફ છે, બહુ તકલીફ છે આ ભાઈને.
હવારાનો રાડું પાડે, હવારાનો તકલીફ છે ને.
હા બહુ.
દેશી દવા કરે છે પણ દેશી ઠેકાણું ના પડી પડું.
અરે ભોળો દેશી દવા કરાવાય.
અરે અમે તો અરે દેશી નથી ગયા.
અમારો ગાંઠનું વધારે થઈ ગયું લાગે, દેશી દવા કરાય ને એમ.
હા,
લાવજે કમ્પાઉન્ડર, આપણે લાવજે મશીન લાવજે ચેક કરવા.
હાથ પકડવો પડશે.
ના ના નહીં પકડો તો ચાલશે.
ના ના બાબુ પકડો, થોડું બાજુ પકડો.
એવું કરું?
હો હાથ પકડો અને ઉલરવા ના દેતા.
અરે ઉડે તો ખરો
જોજો આ મશીન ખોવાય નહીં, હું આપણે વિદેશથી મંગાવેલું છે.
ગળી નાખી
ના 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 સાહેબ, નહીં ખોવાય.
હા આવું હવે આ કંપની બનાવતા બંધ કરી દીધું બરોબર,
હાથ પકડાઈને
હમ હમ
એટલે કોઈ કંપની હવે બનાવતી નહીં. આપણે આને સાચવી રાખવાનું.
આખા કાન આવી જાય સાહેબ તમારા.
ઝાડા તો બહુ ગંઠ્યું જ ગયા છે અંદર.
ગંધ થઈ ગયા હે?
હા
એવું.
હા તો કઈક નિકાલ કરાવો ને કઈક.
દવા દવા બવા હાલો.
હવે આને દવા આલું, ઇન્જેક્શન લઈ શકશે
હા, ઇન્જેક્શનમાં પકડી રાખજો તમ તાર.
હા,
એમ?
હા,
ઇન્જેક્શન તો લેવા હવે હાલ દો.
હા તો ઇન્જેક્શન આપી દો બરોબર.
અરે ચમ ના લે, ખાવા પૂરું થાય છે.
અરે ઇન્જેક્શન તો લેવું પડે.
જાઓ અહીંયા ઇન્જેક્શન તો લેવું પડશે.
આ બહુ છોકરો બી આવે તમારો.
કરો બાબુ, અરવો અરવો કરો, અરવો કરો, અરવો કરો,
હરવો કરી દો,
પકડો,
લાવો કમ્પ્યુટર ઇન્જેક્શન.
પકડજો હો હરખો બાબુ.
એટલે આને ઓલું મોટું હાલો, મોટું.
પકડ્યો પકડ્યો.
આ નાનું ઇન્જેક્શન નહીં ચાલે આમાં.
એવું
હા હા એટલે ઇન્જેક્શન તો પૂરું ફિટ નહીં કર્યું બરોબર.
હોય હરખી ભીડાવો ને સાહેબ,
સાહેબ
બસ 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 બસ, એટલું રાખો.
પકડજો હોય ભીડાવે એટલે
સાહેબ ઢોરાનું એક શું
જો ના ના સ્પેશિયલ આમના માટે જ છે, આ ગેસનું જ છે ઇન્જેક્શન.
એવું એમ?
હા
પકડજો તમે.
હોવાને બધું ઢોરાનું નહીં હાલતા ને.
હા ના ના ધોરાનું નહીં.
કમ્પાઉન્ડર તમે પકડો, કમ્પાઉન્ડર કમ્પાઉન્ડર માથે ચડી જાઓ.
ચાલજો, પકડજો.
પકડો પકડો.
બસ બસ બસ, હવે છોડી મૂકો, હવે કઈ નહીં થાય, કઈ નહીં થાય.
રે રે પેલું પેલું ટીંચરનું પોતું હે, ટીંચરનું પોતું, ટીંચર લાવો, ટીંચર લાવો.
બસ
બસ લો, બસ મૂકી દો.
બહુ જાય ઘણી કીધું વાંધો
વાંધો નતો રે, વાંધો નતો સાહેબ.
હવે
બીજી કોઈ દવા આલવાની હે ને?
એને હળવો કરી નાખો હવે, દવા આપું.
એવું હળવો થાય,
હા
કરો હરો ચિંતો કરશો, આમ કરો,
હળવો થા. હા એમ
સાહેબ, એક નાનું માર દેવું હતું ને હાથે.
આમ હરખો કરો, હરખો.
ના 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 જરૂર નહીં.
ના ના, માર દો ને.
ના ના જરૂર નહીં. લાવો એને દવા લાવો.
આની દવા મેં માર દો ને સાહેબ, હાથે માર દો, હાથે.
લઈ હેડ્યો હતી.
હાથે મારી દેવું હે?
ઓ હાથે માર દો.
લાવો ને, ઝડપી મટી જાય.
ઓવે
ભોળો સાહેબ, આ તો આના તો કંટાળો લેવડાયો લ્યો.
અરે બોલો, પેલા ફોન કરે ને અત્યાર સુધી ક્યાં ગયા હતા? બહુ વધારે થઈ ગયું આને.
અમારા સાહેબ પ્રખ્યાત છે.
એવું એમ ને? એ તો
હા,
અમારે એમ કે દેશી દવા મટી જાય.
સાહેબ ને ઓળખીએ અમે.
આ દવા સાચવી રાખજો આપણો હજુ
જુઓ ને તમે અંદિશન ભરો એટલે હામું તાકીને જુઓ, બહુ બીએ અંદિશન, બહુ બીએ.
આમ મુઠ્ઠી વાર દો.
હા, એક મુઠ્ઠી વાળો ભાઈ આવતો ને કે
પકડજો.
પકડો કમાન્ડર, પકડો હરખો,
હા પકડી જો.
આ લોટો નહીં ઉતરતો ને?
નથી ઉતરતો.
લે બસ, આને આરામ થઈ જાય હો,
બસ એવું એમ
આરામ થઈ જાય ને?
કલાકમાં તો આરામ થઈ જાય.
બસ.
હાથ વાર નાખ, હાથ વાર હાથ વાર નાખ, હાથ વારના.
હવે લોટો ઉતરી જશે હો.
અને હું ગોળી આલું હું.
હા
બરોબર.
લાવો
આ તમે મોઢામાં નાખ દો ગોળી તાત્કાલિક.
બાટલી બાટલી હારી આલો ને ઝાડા બાળાની.
બાટલી આપું, બધું આપું તમ તાર. લાવો આપણે કમ્પાઉન્ડર લો, પેલી ગોળી આપો એક. એ ડબ્બામાં નથી.
અરે અરે અરે
હા
ઘર આવતા જો જે હોય તમ તાર.
જો આ ગોળી આલું બરોબર,
હા
બરોબર.
આ આપું છું હું બરોબર, ગોળી આપું.
બરોબર. હા
હાલો આ ગોળી, અને એને કહેજો પાછળથી લેવાની.
બરોબર.
અરે પાછળથી એટલે જમ્યા પછી પાછળથી લેવાની, આમ ખાધા પછી લેવાની.
એવું એમ? હા, હરખો હુઈ રે, જમ્યા પછી કે હે, જમ્યા પછી લેવાની સાહેબ.
જમ્યા પછી પછી તમે શું સમજો યાર, એ રીત નહીં, જમ્યા પછી પાછળથી લેવાની.
સાહેબ આ મેં ને સાહેબ આ ડબ્બા મૂકી દઉં
હા સાહેબ.
એક તો હાલ દો ને હાલ, એટલે કઈ રાત બાત થાય.
હવે એક એક અત્યારે પીવડાવી દો બરોબર.
હા એક કતર હાલ દો.
સાહેબ ઓલી બાટલી બાટલી હઈ હઈ
લાવો બાટલી આપી દો, પીવડાવી દો થોડીક બાટલી પીવડાવી દો, એને
જો બાટલી પીવડાવી દઉં. આમ કર
આ કર.
રાહત થઈ જાય.
બધા, આમ કરજો.
હા રાહત રે, આ કર.
હજુ આ કર, બાટલી હાલ દઉં,
હજુ આવી છે.
હો વાલો
બાટલી હાલ દઉં, બાટલી હાલ દઉં.
ના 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 બહુ ના પીવડાવશો બહુ.
આ કર આ કર આ કર.
આ કર.
આ કર બેટા. આયો
બસ પી જા. હા
આ સારું થઈ જશે.
હવે સારું થઈ જાય હો.
સારું એમ ને?
સારું છે સાહેબ.
હવ સારું થઈ જાય એને.
કઈ વાંધો નહીં, હેડો.
હવે જો ઘણી રાહત છે, જો પેટ પોચું પડી ગયું, જો હા ફેર પડી ગયો ને ઘણો.
હે હા હો, ફેર પડી ગયો. હા હા
હા
સાહેબ
હાલો તો અમે જઈએ હવે.
હા
હા સાહેબ, ફી કેટલી દેવાની?
ફી પંદરસો રૂપિયા હાલવાના, આપણે વધારે નહીં હાલવાના.
ઓહો એટલા બધા?
ઇન્જેક્શનના તો થાય ને યાર.
અને ભડું તમે તો આમાં આમાં બે ત્રણ હજાર રૂપિયા હુવાડ્યા તમે તો.
અને અમે અમારી સાધન લઈને આવ્યા ને થોડું તો
હા હાલતું ને
તો ફોન કર્યો હોય તો ભાઈ આપવા જ પડે ને.
હાલ દો તાણ, હવે તો હાલવા તો પડશે જ ને તાણે.
તો બહુ રાહત છે અત્યારે હો.
તમારે ખર્ચા નહીં કાઢવા.
આમ સારું થઈ જાય ને આમ?
હો સારું થઈ જાય, બહુ રાહત છે. જો પહેલાં કરતાં ઘણું પેટ ઢીલું પડી ગયું છે.
હા હા હવે ઉલટતો નહીં આમ તો.
હા હા હા, પેટી લઈને ફરવી તે
લો ગણી જુઓ, થઈ ગયા?
બરોબર છે, બરોબર. હા
થઈ
સારું
હા ફોન કરજો કદાચ તકલીફ પડે તો પાછી હો.
હારું. હા એ તો વાંધો નહીં.
એ
હા એ હા આવજો.
એ ભલે તારો હો, આવજો.
એ આવજો તમે.
એ હા.
હા
એ હા. ભયા જો દવા લઈને ગયા મને લાગે ફેર તો પડી જાય.
હા હા હા
બરોબર, તો આને હવે ના હોય તો લોટો ઉતારવા મેલી અને આપણે જોઈએ કેવો નહીં ઉતરતો આ ફેરા તો.
હા તે હેડો આપણે હંગાત જાવી. ઓ હે હા હેડો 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 બટી ઉભા થાવ, ઉભા થાવ બટી.
હેડો બોધા પડી હેડો.
અરે કઈ ઉભા થાવ હો.
અમે ટામ
આ તો અમારે હંગાત આબુ, લોટો ચાકણ ઉતરતો નહીં બટા.
હા
ચાકણ તો લોટો જેવા બેહતા હતા તો ઉતરતો નહીં લોટો. હેડ આજ તો અમારે હંગાત આબુ.
ઓલા હંગત આપ ઓલા લેબડે બેઠો તો.
લેમડે બેઠા હતા.
ઓએ ઓએ
હા હેડ. હવે તો બડા આટલી દવા કરે ને હવે તો ફેર પડવો જોવે ને.
તાણે બે જે હવે ચેવો લોટો નહીં ઉતરતો, બે જે ચેવો લોટો નહીં ઉતરતો.
બે બે
બાબા લોટો નહીં ઉતરતો.
પણ તું બે દાણા ઉતરે ને લોટો.
હું ઓલા કાગડા દેવા ગયો તને તે લોટો મેં ના જોયો.
હા કયો લોટો?
ઓલા ઓલા લોટો ઉતર.
ઓલો રે એ
અલ્યા એ આને કઈ કઈ ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
આલે લોટો ત્રણ હજાર માં પાડ્યો મને. ત્રણ હજાર ત્રણ હજાર માં પાડ્યો.
ચાર નો હે
આ લોટો ઉતરતો નહીં.
એ લોટો
કઈ કઈ ખબર પડતી નહીં તને.
જોજે લોટો.
ચડ ચડ, ઉપર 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 ચડ ઉપર.
ઉપર ચડ, ઉપર ચડ, લેબડા ઉપર ચડ, ઉતર ઉતર, ઉપર ચડ,
નહીં
ચડાવ ચડાવ બાપુ, ચડાવ.
ઉપર, ઉપર ચડ, ઉપર ચડ, ઉપર ચડ.
મફત પૈસા લઈ લીધા. આ ઘરમાં દાણા લાવતા નહીં. ચાલ ઉપર, લોટો ઉતાર.
ત્રણ હજાર રૂપિયા લેવા દેવા ઘણા દેવા દીધા તે.
ઉપર ચાલ, ના હોયો હોતી
હું બાપુ નહીં ચાલી શકજો.
ઉપર ચડ. અરે ઉતાર દો, અરે ઉભો ને,
ત્યાં તો નહીં ઓલા કાળો મારતો તો લોટો ઝાડ ઉપર પડી ટેંગી ગયો હે.
એ ઉભો ને.
લોટો ઉતરતો નહીં, લોટો ઉતરતો. હવે
ઉઠલી ગયો, ઉઠલી ગયો, ઉઠલી ગયો, હવે થઈ ગયો લેલી.
તને ચારનો કઈ ખબર પડતી નહીં.
ઉઠલી ગયો.
આ વિચિત્રને શું કેવું?
મિત્રો, અમે આ વિડીયો મનોરંજન માટે અમે બનાવીએ છીએ, બરોબર? આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને.